નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે મારી ચેનલ HELP IN GUJARATIમાં. તો આજે આપણે આગ અને અગ્નિશામક વિશે આપણે ચર્ચા કરીશું. આજે મોડલ પેપર નંબર 5, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, આગ ઓલવવાની પદ્ધતિઓ જણાવો. તો ઓપ્શન એ બળતણને અલગ કરીને, બી ઓક્સિજન બંધ કરીને, સી ગરમી દૂર કરીને અને ડી ઉપરના બધા જ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરના બધા જ. ત્યારબાદ બીજો પ્રશ્ન, આગના કુલ કેટલા પ્રકાર છે? તો ઓપ્શન એ 2, બી 3, સી 5 અને ડી 4. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 5. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, શેનાથી લાગતી આગને વર્ગ એ પ્રકારની આગ કહેવાય છે? તો option A petrol, B diesel, C magnesium અને ડી લાકડું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી લાકડું. તો મિત્રો, વર્ગ એની જે આગ હોય છે એ લાકડું કાગળથી જે આગ લાગે છે એને વર્ગ એ પ્રકારની આગ કહેવાય છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, વર્ગ એ પ્રકારની આગને ઓલવવા માટે શેનો ઉપયોગ હિતાવહ છે? તો ઓપ્શન એ રેતી, બી પાણી, સી સૂકા રસાયણો અને ડી બધા જ. તો મિત્રો, અહીંયા જે ઓપ્શન આપે છે તો એની અંદર પાણી જે હોય છે એ વર્ગ એ પ્રકારની આગને ઓલવવા માટે એનો ઉપયોગ હિતાવહ છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પાણી. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, વર્ગ બી પ્રકારની આગ કોને કહી શકાય? તો ઓપ્શન એ પેપરમાં લાગતી આગ, બી ડીઝલમાં લાગતી આગ, સી લાકડામાં લાગતી આગ અને ડી ઝીંકમાં લાગતી આગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ડીઝલમાં લાગતી આગ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, વર્ગ બી પ્રકારની આગ ઓલવવા માટે શેનો ઉપયોગ કરી શકાય? તો ઓપ્શન એ સૂકા રસાયણો, બી પાણી, સી એ અને બી બંને અને ડી એકે નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સૂકા રસાયણો એટલે કે ડ્રાય કેમિકલ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, નીચેનામાંથી કોના દ્વારા લાગતી આગને વર્ગ સી પ્રકારની આગ કહેવાય? તો અહીંયા ઓપ્શન આપે છે પેટ્રોલમાં લાગતી આગ, બી ડીઝલમાં લાગતી આગ, સી કાપડમાં લાગતી આગ અને ડી ગેસ વડે લાગતી આગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ગેસ વડે લાગતી આગ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, નીચેનામાંથી કોને વર્ગ ડી પ્રકારની આગ કહી શકાય? તો ઓપ્શન એ મેગ્નેશિયમ અને સોડિયમ, બી લાકડું પેપર, સી મોટર અને જનરેટર અને ડી પેટ્રોલ અને ડીઝલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મેગ્નેશિયમ અને સોડિયમ. તો મિત્રો, જે વર્ગ ડી પ્રકારની આગ હોય છે એ ધાતુને કારણે જે આગ લાગે છે એને ડી પ્રકારની આગ કહી શકાય.
તો મિત્રો, અહીંયા ધાતુ જે ઓપ્શન આપે છે એમાં મેગ્નેશિયમ અને સોડિયમ જે છે એ ધાતુ છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, વર્ગ ડી પ્રકારની આગ ઓલવવા માટે શેનો ઉપયોગ હિતાવહ છે? તો ઓપ્શન એ પાણી, બી સૂકા રસાયણો, સી અવાહક પદાર્થો અને ડી CO2 વાયુ રાસાયણિક પાવડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, CO2 વાયુ રાસાયણિક પાવડર. ત્યારબાદ 10મો પ્રશ્ન, નીચેનામાંથી વર્ગ એ પ્રકારની આગ ઓલવવા કયા ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ થશે? તો option A soda acid type, B foam type, C CO2 type અને ડી સૂકા પાવડરવાળું. તો આનો સાચો જવાબ છે option number A soda acid type. ત્યારબાદ 11મો પ્રશ્ન, લાકડા અને પેપર દ્વારા લાગતી આગને કયા પ્રકારની આગ કહીશું? તો ઓપ્શન એ વર્ગ એ પ્રકારની, બી વર્ગ સી પ્રકારની, સી વર્ગ ડી પ્રકારની અને ડી વર્ગ બી પ્રકારની. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વર્ગ એ પ્રકારની. ત્યારબાદ 12મો પ્રશ્ન, પેટ્રોલ અને ડીઝલ દ્વારા લાગતી આગને કયા પ્રકારની આગ કહીશું? તો ઓપ્શન એ વર્ગ સી પ્રકારની, બી વર્ગ ડી પ્રકારની, સી વર્ગ બી પ્રકારની અને ડી બધા જ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વર્ગ બી પ્રકારની. ત્યારબાદ 13મો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક આગનો પ્રકાર નથી? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે વર્ગ એ પ્રકારની, બી વર્ગ બી પ્રકારની, સી ફોમ ટાઈપ અને ડી વર્ગ સી પ્રકારની. તો આનો સાચો જવાબ છે option number C foam type. ત્યારબાદ 14મો પ્રશ્ન, આગ ઓલવવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ કરી શકાય? તો ઓપ્શન એ પાણી ભરેલી ડોલ, બી કેરોસીન, સી પેટ્રોલ અને ડી ડીઝલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પાણી ભરેલી ડોલ. ત્યારબાદ 15મો પ્રશ્ન, વર્ગ બી પ્રકારની આગ ઓલવવા માટે શેનો ઉપયોગ કરવામાં આવતો નથી? તો ઓપ્શન એ રેતી, બી સૂકા રસાયણો, સી પાણી અને ડી બ્લેન્કેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પાણી. ત્યારબાદ 16મો પ્રશ્ન, આગ એ ખાલી જગ્યાનું મિશ્રણ છે. તો ઓપ્શન એ બળતણ, પ્રકાશ અને ઓક્સિજન, બી બળતણ, ગરમી અને ઓક્સિજન, સી બળતણ, પ્રકાશ અને કાર્બન ડાયોક્સાઇડ અને ડી બળતણ, પ્રકાશ અને નાઇટ્રોજન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બળતણ, ગરમી અને ઓક્સિજન. તો મિત્રો, આ જે ત્રણ હોય છે એના કારણે આગ લાગે છે, બળતણ, ગરમી અને ઓક્સિજન. ત્યારબાદ 17મો પ્રશ્ન, કલર, વાર્નિશ, પોલિશ વગેરેમાં આગ ઓલવવા માટે કયા પ્રકારનું ફાયર એક્સટિંગ્વિશર વપરાય છે? તો ઓપ્શન એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ, બી પાણી, સી કાર્બન ડાયોક્સાઇડ ફીણ અને ડી ઉપરમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે option number A carbon dioxide વાયુ. ત્યારબાદ 18મો પ્રશ્ન, જ્વલનશીલ પદાર્થોમાં લાગતી આગને ખાલી જગ્યા પ્રકારની આગ કહે છે. તો ઓપ્શન એ વર્ગ એ, બી વર્ગ બી, સી વર્ગ સી અને ડી વર્ગ ડી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વર્ગ બી. એટલે કે જ્વલનશીલ પદાર્થો એટલે કે પેટ્રોલ, ડીઝલ એ બધા જ્વલનશીલ પદાર્થો કહેવાય.
ત્યારબાદ 19મો પ્રશ્ન, સળગી ઉઠે તેવી ધાતુઓમાં લાગતી આગને ખાલી જગ્યા પ્રકારની આગ કહે છે. તો ઓપ્શન એ વર્ગ એ, બી વર્ગ બી, સી વર્ગ સી અને ડી વર્ગ ડી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, વર્ગ ડી. તો મિત્રો, વર્ગ ડી હોય તો એ ધાતુને કારણે જે આગ લાગે છે એને વર્ગ ડી કહેવામાં આવે છે. ત્યારબાદ 20મો પ્રશ્ન, સળગી ઉઠે તેવા વાયુમાં લાગતી આગને ખાલી જગ્યા પ્રકારની આગ કહે છે. તો ઓપ્શન એ વર્ગ એ, બી વર્ગ બી, સી વર્ગ સી અને ડી વર્ગ ડી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વર્ગ સી. તો મિત્રો, જે ગેસીસ એટલે કે વાયુ હોય છે એના કારણે જે આગ લાગે છે એને વર્ગ સી એટલે કે ક્લાસ સી આગ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 21મો પ્રશ્ન, ખાલી જગ્યા પદાર્થોમાં લાગતી આગને બી પ્રકારની આગ કહે છે. તો ઓપ્શન એ જ્વલનશીલ પ્રવાહી, બી જ્વલનશીલ વાયુ, સી જ્વલનશીલ ધાતુ અને ડી ઇલેક્ટ્રિકલ ઉપકરણો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, જ્વલનશીલ પ્રવાહી. ત્યારબાદ 22મો પ્રશ્ન, પ્રવાહી સોલિડના જ્વલનશીલને વર્ગીકૃત કરવામાં આવે છે. તો option A class A fire, B class B fire, C class C fire અને ડી ક્લાસ ડી ફાયર. તો આનો સાચો જવાબ છે option number B, class B fire એટલે કે વર્ગ બી ફાયર. ત્યારબાદ 23મો પ્રશ્ન, લાકડા, કાગળ, કાપડને કારણે આગ લાગે તો તે કયા વર્ગમાં આવે છે? તો મિત્રો, આ જે પ્રશ્ન છે એ ટ્વિસ્ટ કરીને એકના એક પ્રશ્ન આવે છે, તો ખાસ તમારે ધ્યાન રાખવાનું કે કોઈ પણ પ્રશ્ન હોય તો એને ટ્વિસ્ટ કરીને પણ પૂછી શકે છે. તો અહીંયા ઓપ્શન આપે છે class A fire, B class B fire, C class C fire અને ડી ક્લાસ ડી ફાયર. તો આનો સાચો જવાબ છે option number A, class A fire. ત્યારબાદ 24મો પ્રશ્ન, આગના ત્રણ કારણો કયા છે? તો અગાઉના પ્રશ્નમાં આપણે ચર્ચા કરી ગયા કે બળતણ, ગરમી અને ઓક્સિજન એ મુખ્ય આગના ત્રણ કારણો છે, એટલે કે આગનું મિશ્રણ આ ત્રણ છે. તો અહીંયા પ્રશ્ન અહીંયા ટ્વિસ્ટ કરીને પૂછ્યો છે કે આગના ત્રણ કારણો કયા છે. અગાઉ પ્રશ્ન એવો હતો કે ખાલી જગ્યા આગ એ ખાલી જગ્યાનું મિશ્રણ છે, તો એવો પ્રશ્ન હતો, એમાં પણ સેમ જવાબ આવે અને અહીંયા પણ એ જ જવાબ આવશે, બળતણ, ગરમી અને ઓક્સિજન. તો અહીંયા ઓપ્શન આપે છે બળતણ, ગરમી, ઓક્સિજન, બી ઓક્સિજન, બળતણ, નાઇટ્રોજન, સી ગરમી, નાઇટ્રોજન, ઓક્સિજન અને ડી બળતણ, કાર્બન ડાયોક્સાઇડ અને ગરમી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, બળતણ, ગરમી, ઓક્સિજન, એટલે કે ફ્યુઅલ, હીટ અને ઓક્સિજન. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એ ટ્વિસ્ટ કરીને પણ તમારી પરીક્ષામાં આવી શકે છે.
ત્યારબાદ 25મો પ્રશ્ન, કયા અગ્નિશામક સાધન જ્વલનશીલ અને રનિંગ પ્રવાહી આગ માટે વપરાય છે? તો ઓપ્શન એ ફીણ અગ્નિશામક, બી હેલોન અગ્નિશામક, સી સૂકા પાવડર અગ્નિશામક અને ડી કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 અગ્નિશામક. તો મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફીણ અગ્નિશામક. ત્યારબાદ 26મો પ્રશ્ન, અગ્નિશામકનો ઉપયોગ કરતી વખતે કરવામાં આવતી કામગીરીનો સાચો ક્રમ કયો છે? તો ઓપ્શન એ ખેંચો, ધ્યેય રાખો, સ્ક્વીઝ કરો અને સ્વીપ કરો, બી ધ્યેય સ્વીપ કરો, સ્વિચ કરો, સી ગોઠવો, સ્ક્વીઝ કરો અને સ્વીપ કરો અને ડી ગોઠવો, સ્વીપ કરો અને ક્રમમાં રાખો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ખેંચો, ધ્યેય રાખો, સ્ક્વીઝ કરો અને સ્વીપ કરો, એટલે કે પુલ, એમ, સ્ક્વીઝ અને સ્વીપ. ત્યારબાદ 27મો પ્રશ્ન, ઇલેક્ટ્રિકલ સાધનોમાં આગ ઓલવવા માટે કયા પ્રકારના અગ્નિશામક સાધનનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ હેલોન પ્રકાર, બી ફીણ પ્રકાર, સી ગેસ કારતૂસ પ્રકાર અને ડી સંગ્રહિત દબાણ પ્રકાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હેલોન પ્રકાર, એટલે કે હેલોન ટાઈપ. ત્યારબાદ 28મો પ્રશ્ન, આગ ઓલવવામાં સ્ટાર્વિંગ શું છે? તો ઓપ્શન એ આગમાં બળતણ ઉમેરવું, બી આગને ઠંડુ કરવા માટે પાણીનો ઉપયોગ કરવો, સી આગમાંથી બળતણ તત્વ દૂર કરવું અને ડી આગ માટે ઓક્સિજન પુરવઠો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આગમાંથી બળતણ તત્વ દૂર કરવું. તો મિત્રો, સ્ટાર્વિંગ જે છે એ આગમાંથી બળતણ તત્વ જે દૂર કરવામાં આવે છે એ સ્ટાર્વિંગ કહેવામાં આવે છે. ત્યારબાદ 29મો પ્રશ્ન, આગ ઓલવવામાં સ્મૂધરિંગ શું છે? તો અહીં ઓપ્શન આપે છે આગમાં બળતણ તત્વ ઉમેરવું, બી આગમાંથી બળતણ તત્વ દૂર કરવું, સી તાપમાન ઘટાડવા માટે પાણીનો ઉપયોગ અને ડી ઓક્સિજનના પુરવઠામાંથી આગને અલગ પાડવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઓક્સિજનના પુરવઠામાંથી આગને અલગ પાડવી. ત્યારબાદ 30મો પ્રશ્ન, કાર્બન ટેટ્રાક્લોરાઇડ અને BCFથી ભરેલા કયા અગ્નિશામક સાધન છે? તો option A carbon dioxide, B halon અગ્નિશામક, સી ફીણ અગ્નિશામક અને ડી સૂકા પાવડર અગ્નિશામક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી હેલોન અગ્નિશામક. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બીજા ટોપિક વિશે આપણે ચર્ચા કરીશું.